તો આપણે દસમો પ્રશ્ન કરીએ છીએ. દસમો પ્રશ્ન શું આપેલો છે આપણને અહીંયા? એની પાંચ ઘાત કૌંસમાં એની પાંચ ઘાત ભાગાકારમાં એની ત્રણ ઘાત ગુણાકારમાં એની આઠ ઘાત, બરોબર? આટલું થયું. હવે શું કરવાનું? અને આ તો ભાગાકારમાં જ છે. કાના ભાગુ સબા નિયમ પ્રમાણે શું આવે? પહેલાં કૌંસ. તો કૌંસ શું છે અહીંયા? આર્યો, તેને સાદું રૂપ આપીએ. એમાં બી શું છે? ભાગાકાર છે, તો ભાગાકારનું સાદું રૂપ આપીએ. આધાર સરખો છે તો શું થાય? ઘાતનો ઓછાકાર. પાંચ ઓછા ત્રણ ગુણાકારમાં એની આઠ ઘાત. તેથી એની બે ઘાત ગુણ્યા એની આઠ ઘાત. તેથી જવાબ શું આવે? એની આઠ વત્તા બે દસ આવે. તો જવાબ કેટલો આવ્યો? એની દસ ઘાત.